નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 23 ડિસેમ્બર 2023ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના 6 મોટામાં મોટા માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને jamanagar. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વીડિયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો 900 રૂપિયાથી 953 રૂપિયા, ચણા 1020થી 1072 રૂપિયા, અડદ 1350થી 1900 રૂપિયા, સોયાબીન 860થી 918 રૂપિયા, જુવાર 660થી 948 રૂપિયા, બાજરી 411થી 486 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 593 રૂપિયા, મગફળી ઝીણી 1250થી 1359 રૂપિયા, મગફળી G20 1270થી 1473 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી 2891થી 2891 રૂપિયા, સિંગદાણા 1675થી 1750 રૂપિયા, જીરું 6500થી 7400 રૂપિયા, રાયડો 930થી 985 રૂપિયા, એરંડા 1070થી 1111 રૂપિયા, ચણા 925થી 1080 રૂપિયા, રસકા બીજ 2775થી 3600 રૂપિયા, મેથી 950થી 1315 રૂપિયા, અડદ 1500થી 1900 રૂપિયા, મગની વાત કરીએ તો 1500 રૂપિયાથી 2180 રૂપિયા, ઈસબગુલ 2701થી 2701 રૂપિયા, તુવેર 1405થી 1925 રૂપિયા, ધાણા 1450થી 1340 રૂપિયા, સોયાબીન 860થી 909 રૂપિયા, જુવારની વાત કરીએ તો 920થી 1030 રૂપિયા, લસણ 2150થી 3250 રૂપિયા, વરિયાળી 1430થી 1430 રૂપિયા, મરચાં ચૂકા 1750થી 3800 રૂપિયા, તલકાળા 2825થી 3285 રૂપિયા, તલ સફેદ 2725થી 3200 રૂપિયા, ઘઉં ટુકડા 530થી 607 રૂપિયા, ઘઉં લોકવન 513થી 556 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1314 રૂપિયા, મગફળી G20 1080થી 1427 રૂપિયા, કપાસ 1220થી 1477 રૂપિયા. જુનાગઢ વિશે વાત કરીએ, જુનાગઢ માર્કેટ yard વિશે વાત કરીએ તો ચણા 900થી 1065 રૂપિયા, અડદ 1600થી 1835 રૂપિયા, મગ 1400થી 1752 રૂપિયા, તુવેર 1600થી 2140 રૂપિયા, ધાણા 1150થી 1452 રૂપિયા, સોયાબીન 770થી 934 રૂપિયા, બાજરી 400થી 476 રૂપિયા, તલકાળા 1800થી 3152 રૂપિયા, તલ સફેદ 2500થી 3088 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 581 રૂપિયા, ઘઉં લોકવન 470થી 560 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1278 રૂપિયા, મગફળી 1000થી 1432 રૂપિયા, કપાસ 1200થી 1399 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે જીરું 5801થી 7551 રૂપિયા, એરંડા 961થી 1116 રૂપિયા, ચણા 951થી 1221 રૂપિયા, અડદ 1101થી 1881 રૂપિયા, મગ 1121થી 1771 રૂપિયા, ડુંગળી સફેદ 191થી 421 રૂપિયા, તુવેર 1021થી 2261 રૂપિયા, ધાણા 1000થી 1581 રૂપિયા, સોયાબીન 801થી 906 રૂપિયા. મરસા ચૂકાની વાત કરીએ તો 1401થી 4401 રૂપિયા, તલ કાળા 2225 2251થી 3331 રૂપિયા, તલ સફેદ 1500થી 3271 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 668 રૂપિયા, ઘઉં લોકવન 400થી 561 રૂપિયા, મગફળી ઝીણી 891થી 1421 રૂપિયા, મગફળી 811થી 1461 રૂપિયા અને કપાસ 1001થી 1456 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સિંગદાણા 1450થી 1510 રૂપિયા, એરંડા 1040થી 1040, ચણા 905થી 1201 રૂપિયો, અડદ 1600થી 1756 રૂપિયા, તુવેર 1801થી 1804થી 1804 રૂપિયા, ધાણા 1250થી 1451 રૂપિયા, સોયાબીન 800થી 908 રૂપિયા, જુવાર 922થી 1092 રૂપિયા, તલ કાળા 2985થી 3160 રૂપિયા, તલ સફેદ 1800થી 3410 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 640 રૂપિયા, ઘઉં લોકવન 486થી 601 રૂપિયો, મગફળી ઝીણી 1050થી 1302 રૂપિયા, મગફળી 1130થી 1373 રૂપિયા અને કપાસની વાત કરીએ તો કપાસ 1018થી 1460 રૂપિયા. વાત કરી લઈએ જામનગર માર્કેટ યાર્ડના ભાવતાલ વિશે તો જીરું 3000થી 7180 રૂપિયા, રાયડો 830થી 996 રૂપિયા, એરંડા 1050થી 1120 રૂપિયા, ચણા 900થી 1077 રૂપિયા, અડદ 1400થી 1820 રૂપિયા, ધાણા 650થી 1400 રૂપિયા, અજમો 2500થી 5000 રૂપિયા, લસણ 1000થી 3205 રૂપિયા, ડુંગળી 50 રૂપિયાથી 550 રૂપિયા, બાજરી 400થી 455 રૂપિયા, ઘઉં ટુકડા 463થી 580 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.